GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એક પારિવારિક ઝઘડામાં બે ભાઈઓ વિરુદ્ધ અરજી આપવામાં આવી હતી. અરજીની કાર્યવાહીના ભાગરૂપે જામીન પણ થઈ ગયા, ત્યારે ત્યાંના એએસઆઈએ જામીન કરવાની એવે અવેજી પેટે દસ હજારની માંગણી કરી હતી કે જેથી અરજદારે એસીબીનો સંપર્ક કરતા ગાંધીનગર એસીબીની ટીમે દાહોદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે છટકું ગોઠવ્યું હતું અને એએસઆઈ નારણ સંગાડા તેમજ પટાવાળા તરીકે ફરજ બજાવતા કનુ રાવતની દસ હજારની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપાઈ અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા કિસ્સામાં ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે એએસઆઈ તરીકે ફરજ બજાવતા પ્રભુ સંગાડાએ એક અરજી મામલે બંને પક્ષ વચ્ચે સમાધાન કરાવવા માટે પચીસ હજારની લાંચ માંગી હતી. ઓછા કરવાનું કહેતા છેલ્લા વીસ હજારની માંગણી કરી હતી. તે સમયે પાંચ હજાર રોકડા લઈ લીધેલા, પરંતુ બાકીના પંદર હજાર માટે ઉઘરાણી કરતા ફરિયાદીએ દાહોદ એસીબીનો સંપર્ક કર્યો હતો. ચાકલિયા પોલીસ મથકે દાહોદ એસીબીની ટીમે છટકું ગોઠવી એસઆઈ પ્રભુ સંગાડાને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક જ દિવસમાં જિલ્લામાંથી બે એસઆઈ લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો.